જ્યારે બાપા પ્રમુખ સ્વામી મહારાજ ધામમાં ગયા અને મહંત સ્વામી મહારાજ ગુરુપદે આવ્યા ત્યારે તે વખતે લોકોને મોટામાં મોટું આશ્ચર્ય હોય તો આ હતું કે હજારથી વધારે સંતો કઈ રીતે જોડાઈ ગયા? સંતોને તો કાંઈ પડી ના હોય. એણે એવું શું જોયું મહંત સ્વામી મહારાજમાં કે જેવા પ્રમુખ સ્વામી મહારાજમાં હતા એવા ને એવા જોડાઈ ગયા. અને સ્વામીને રાજી કરવા માટે રાત દિવસ તમન્ના સંતોના હૃદયમાં રહ્યા કરે. એક ઉદાહરણ આપણે જોઈએ કે જ્યારે મહંત સ્વામી મહારાજે કોરોના સમય હતો અને તે વખતે સત્સંગ દીક્ષા ગ્રંથની ભેટ આપી અને કોઈએ કલ્પના નહોતી કરી એવો આદેશ મહંત સ્વામી મહારાજે આપ્યો. પાંચમી જુલાઈના દિવસે સ્વામીએ સત્સંગ દીક્ષા ગ્રંથનું ઉદ્ઘાટન કર્યું અને છઠ્ઠી જુલાઈના દિવસે મહંત સ્વામી મહારાજે એક પત્ર લખ્યો મધ્યસ્થ કાર્યાલય ઉપર કે મારી ઈચ્છા છે કે બાળકો, બાલિકાઓ, કિશોરો, કિશોરીઓ, યુવક, યુવતીઓ બધા આનો મુખપાઠ કરે. અને કોઈએ ધાર્યું નહોતું કે આજના જમાનામાં કોઈ સંસ્કૃત શ્લોકોનો મુખપાઠ કરે. અને મહંત સ્વામી મહારાજના વચનો આવ્યા અને આખા સત્સંગ સમુદાયે એ વચન ઉપાડી લીધું અને હજારો હજારોની સંખ્યાની અંદર લોકોએ મુખપાઠ કરવા માંડ્યા. આ દુનિયાના ઇતિહાસમાં પહેલી વાર એવું બન્યું કે કોઈ ગ્રંથ હજી તો પ્રકાશિત થયો હોય અને મહિના, બે મહિના, છ મહિનાની અંદર તો હજારો હજારો લોકો એનો મુખપાઠ કરી નાખ્યો હોય. આવું ક્યારેય કોઈ ગ્રંથ અત્યાર સુધી બન્યું જ નથી કોઈ ગ્રંથની બાબતમાં. સત્સંગ દીક્ષા ગ્રંથ હજારો મુખપાઠ કરવા માંડ્યા. એ વખતે સંતોએ મુખપાઠ શરૂ કર્યો. સંતોને મુખપાઠ કરાવવો બહુ કઠણ, કારણ કે સંતોને તો બધું જ્ઞાન હોય અને એને કહ્યું કે આમાં જે કાંઈ લખ્યું છે એવો આ નિયમ પાળવાના, આ તો બધી અમને ખબર જ છે, આ મોઢે કરવાની શું જરૂર છે, આ કયા નિયમ પાળવાના અને કયા નિયમ નહીં પાળવાના, શું વિચાર કરવાના, અમને ખબર જ છે આ બધી. પછી એમને મુખપાઠ કરાવવો, મહંત સ્વામી મહારાજનો રાજીપો બધાએ જોયો કે સ્વામીની આંખમાં જે ચમક આવે છે કોઈ સત્સંગ દીક્ષા મુખપાઠ કરીને, અને સંતો બધા મંડી પડ્યા. યુવાન સંતો તો કરે, પણ મોટી ઉંમરના સંતો, વડીલ સંતો, હવે વીસ વીસ ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ વર્ષ જૂના સંતો, અને એ બધા મુખપાઠ કરવા માંડ્યા મહંત સ્વામી મહારાજને રાજી કરવા માટે. ને આપણે યોગેશ્વર સ્વામી છે, બ્યાસી વર્ષની ઉંમર હતી એમની એ વખતે, અને એ વખતે એમણે મુખપાઠ આદર્યો અને એમણે બહાર પાડ્યો મુખપાઠ શ્લોકો કરી કરીને. સ્વામી બહુ રાજી થઈ ગયા. કોઠારી બાપા મુંબઈના, એમણે મુખપાઠ ચાલુ કર્યો, એકસો ને સાઠ શ્લોકો સુધી પહોંચી ગયા. પછી મહંત સ્વામી મહારાજે કેવડાવ્યું કે તમારે મુખપાઠ કરવાની જરૂર નહીં. તો એમણે કીધું કે મારે પણ સ્વામીને રાજી કરવા છે. હવે એમને શું બાકી હોય, એ પોતે પૂર્ણ કામ પુરુષો છે, પણ છતાં પણ એમને એમ થઈ જાય કે હું એવું શું કરું કે મહંત સ્વામી મહારાજ એમની આંખની અંદર અમી આવી જાય મને જોઈને, એમના હૃદયની અંદર મને જોઈને વાહ થઈ જાય. એની એક નજર, એમનું એક સ્મિત, એને મેળવવા માટે જે મહારાજના વખતમાં મોટા મોટા પરમહંસો એ તલસતા હતા કે મહારાજ રાજી થઈ જાય, મહારાજના માટે શું કરી નાખીએ. જે મહારાજે જેતલપુરની અંદર એ વખતે સંતોની પાસે મહારાજે વાત કરી, અરે જન્માષ્ટમીનો ઉત્સવ કર્યો, ત્યારે મહારાજે કીધું કે તમે બધા સંતો છો, પણ મહારાજે એક સભાની અંદર એક પડકાર ફેંક્યો કે આવા બધા સંત તમે બેઠા છો, આમાં કોણ કઠણ વ્રતે પૂરા? આમાંથી વ્રત નિયમના પાલનમાં, કઠણ નિયમ પાલનમાં શુરવીર કોણ છો? જેવા છે આ આત્માનંદ એવા હોતે બોલો મુનિ અંદર. આ આત્માનંદ સ્વામી જેમ નિયમ ધર્મમાં કડક છે, એમ અઘરી આજ્ઞા પાળવામાં કોણ તૈયાર છે? અને જ્યાં આવી વાત કરી, આશ્ચર્યની વાત શું બની કે સભામાં સંતો બધા બેઠા હતા, મહારાજે આ વાત કરીને બધા સંતો ઊભા થઈ ગયા. ઊભા ક્યારે થઈ જાય? વચન ઝીલવાની તત્પરતા બતાવે છે એની. ઊભા થઈ ગયા પછી સંત ઉઠ્યા જોડી હાથ, જેમ કહો તેમ કરીએ નાથ. સંતો બધા ઊભા થઈ ગયા અને મહારાજને કે મહારાજ તમે કહો, કહો તો મટકું ન ભરીએ મીટે, કહો તો અન્ન ન જમીએ પેટે, કહો તો તજીએ છાદનનો સંગ, રહીએ હિમમાં ઉઘાડે અંગ, કો તો પીવું તજી દઈએ પાણી, રહીએ મૌન ન બોલીએ વાણી, કો તો બેસીએ આસન વાળી, નવ જોઈએ આ દેહ સંભાળી, એમ હિંમત છે મન માય, તમે કહો તે કેમ ન થાય. મહારાજ તમે અમને કહો, તારે ગમે તો ખાવાનું બંધ કરી દઈએ, પાણી પીવાનું બંધ કરી દઈએ, હિમાલયમાં ઉઘાડે અંગ રહીએ, આસન વાળીને બેસી જઈએ, અરે મટકું મારવાનું બંધ કરી દઈએ, આટલી બધી તૈયારી, તમે કહો તે કેમ ન થાય. એ જે તત્પરતા હતી પરમહંસોને કે હું શું કરીએ કે મહારાજની એક દ્રષ્ટિ પડ્યા, કાંઈક સામાર્થ સામાન્ય સંતો નતા, કોઈ મહાસમર્થ સંતો હતા, બધા દુનિયાને વશ કરી દેવા હતા, ઐશ્વર્યવાન હતા, મહાવિદ્વાન હતા, પણ મહારાજની સામે એવા થઈ જતા, એક દ્રષ્ટિ પડી જાય. આજે આપણે જોઈએ છે ને આ બધા સંતોને, તો મહંત સ્વામી મહારાજની પાસે બધા બાળક જેવા બની જાય. ત્યાગવલ્લભ સ્વામીને જુઓ, કોઠારી બાપાને તમે જુઓ, વિવેકસાગર સ્વામીને જુઓ, આપણે ઈશ્વરચરણ સ્વામીને જુઓ, કે મહંત સ્વામી મહારાજના મુખમાંથી એક શબ્દ પડે, એમનું એક વચન હોય અને એ ઝીલવા માટે થાય અમે શું કરી નાખીએ, એ ક્યાંથી થાય? ઘેટા હોય એને વાડામાં પૂરાય, સિંહને વાડામાં પૂરી શકાય નહીં. આ બધા સિંહ જેવા પુરુષો છે, એ કાંઈ બંધાય એવા નથી. ત્યારે જ્યારે આટલા નિર્મળ હૃદયવાળા સંતો, એમના હૃદય પર આટલો ઊંડો પ્રભાવ હોય, ત્યારે જેનો પ્રભાવ હોય એ એ પુરુષ કેવા હશે? આમના હૃદય પર કોઈ છાપ પાડી શકે નહીં. આ બધા પરમહંસો એવા છે અને આપણે સદગુરુ સંતોય બધા એવા છે, એ એમને કોઈ ઇમ્પ્રેસ ના કરી શકે. એ પોતે ચેતાથી ઇમ્પ્રેસ થાય એ કેવા હોય પુરુષ. એટલે પહેલી વસ્તુ તો આપણને એ દેખાય છે કે એમનું અતિ નિર્મળ જીવન જે છે, આપણી નજર સામે દેખાય એવું એમનું જીવન છે. એ જીવન આપણને વિશ્વાસ અપાવે છે કે આપણે બહુ જ સાચી જગ્યાએ છે. બીજી વસ્તુ એ છે કે એમનું જીવન પરિશુદ્ધ છે, પરંતુ એનો પણ દેખાવ નથી.
નિર્દંભપણું આપણા સત્સંગની એક વિશેષતા હોય, અહીં નરી પારદર્શકતા છે. જેવું અંદર છે એવું જ બહાર છે, જેવું બહાર છે એવું અંદર છે. મહારાજના વખતનો આપણે વિચાર કરીએ, આપણે જે વચનામૃત શાસ્ત્ર વાંચીએ છીએ ને, એમાં આપણને એ નિર્મળતા સીધે સીધી ઝીલાતી દેખાય છે. દુનિયાની અંદર વચનામૃતની તોલે આવે એવું શાસ્ત્ર શોધવું દુર્લભ છે. કારણ કે ચલો મહારાજે તો એમાં અદ્ભુત અલૌકિક વાત કરી છે, પણ આપણે જ્યારે વચનામૃતનો અભ્યાસ કરીએ અને એમાં જ્યારે આપણે જોઈએ કે જે સામે પૂછનારા સંતો છે ને, એમના પ્રશ્નોનો જ્યારે વિચાર કરીએ ને, ત્યારે એમ થાય કે આની તોલે આવે એવા પ્રશ્નો ક્યાં છે દુનિયામાં, કઈ જગ્યાએ છે? મહારાજ પ્રથમના ચોથા વચનામૃતમાં વાત કરે છે, સભાની અંદર સંતો બેઠા છે, હરિભક્તો બેઠા છે, અને મહારાજ કહે છે ભગવાનના ભક્તને પરસ્પર ઈર્ષા ન કરવી. આવું મહારાજ એક સીધો એક ઉપદેશ આપે છે, ભગવાનના ભક્તને પરસ્પર ઈર્ષા ન કરવી. અને હજી તો આટલી વાત કરે છે ને આનંદાનંદ સ્વામી. આનંદાનંદ સ્વામી પોતે પૂર્વાશ્રમમાં ધર્મગુરુ હતા, એટલે મહારાજના દીક્ષિત થયા એ પહેલાં મોટા મહંત હતા, એમની પાસે સેંકડો સાધુ રહેતા હતા અને એ પોતે ત્યાગી થયા હતા અને સિનિયર મોસ્ટ સંતોમાંના એક હતા આનંદાનંદ સ્વામી. જ્યારે મહારાજે એવી વાત કરી કે ભગવાનના ભક્તને પરસ્પર ઈર્ષા ન કરવી, અને આનંદાનંદ સ્વામીએ સભાની વચ્ચે મહારાજની સામે હાથ જોડીને કહે છે કે મહારાજ, ઈર્ષા તો રહે છે, આવું બોલવું હૃદય ખોલીને બેસી ગયા છે. મહારાજને હું બે જ છીએ અને જેવા અંદર છે એવા બહાર, એને બીક નથી કે આજે હું આવું બોલીશ તો બીજાને કેવું લાગશે, જેમ છે એમ કહી દીધું છે.